દુનિયામાં અત્યારે યુદ્ધના ભયાનક ભણકારા વાગી રહ્યા છે. ઈરાને અચાનક એરસ્પેસ બંધ કરી દેતા ભારતીય વિમાન સેવાઓ પર જોરદાર બ્રેક લાગી છે. એર ઇન્ડિયા અને ઇન્ડિગોની ઉડાનો હવે કલાકો સુધી રઝળતી જોવા મળશે અથવા તો રદ કરવી પડશે. હજારો મુસાફરોની સુરક્ષા અત્યારે જોખમમાં મુકાઈ ગઈ હોવાથી એરલાઇન્સ કંપનીઓએ ઇમરજન્સી એડવાઇઝરી જારી કરી છે. આંતરરાષ્ટ્રીય રાજનીતિમાં અત્યારે ભૂકંપ આવ્યો છે. ઈરાને પોતાનું હવાઈ ક્ષેત્ર બંધ કરી દેતા ભારતથી યુરોપ અને અમેરિકા જતી ફ્લાઇટ્સ પર જોરદાર બ્રેક લાગી ગઈ છે. એર ઇન્ડિયા અને ઇન્ડિગોએ તાકીદની એડવાઇઝરી જારી કરતા જણાવ્યું છે કે અનેક રૂટ અત્યારે ડાયવર્ટ કરવામાં આવ્યા છે. અઢાર દિવસથી ઈરાનમાં ચાલી રહેલો વિરોધ હવે યુદ્ધમાં પરિવર્તિત થવાના સંકેતો મળી રહ્યા છે. જે મુસાફરોની ફ્લાઇટ રદ થશે તેમને રીબુકિંગ માટે એરલાઇન્સ કંપનીઓએ વિકલ્પ આપ્યા છે. મુસાફરોની સુરક્ષા માટે એરપોર્ટ પર જતા પહેલા ફ્લાઇટ સ્ટેટસ ચકાસવાનું અનિવાર્ય થઈ ગયું છે. યુદ્ધના પડઘા હવે તમારા પ્રવાસને અસર કરી રહ્યા છે, ત્યારે સાવધાન રહો.